સરસ મજાનો ડાયરો બેઠો હોય ને આવો સરસ મજાનું આયોજન રાખ્યું હોય આપણે હર્ષનભાઈ ઠાકોરે અને આપણને આગમન કંઈ તેડાવ્યા હોય અને હર્ષનભાઈના ઘરે આવી સરસ મજાનો ભજનનો ડાયરો હોય અને મારે ગાવું હોય બે ભજન પણ કેવું.
આહા.
હે હંસલો હાલ્યો મોતી ચરવા એ જાય જી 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 જી, એવો હંસલો ને કાગડો રે મોતી સરવાને જાય.
હા,
ભાઈ ભાઈ ડાયરાને ભાઈઓ,
એવી ધોણી રે દખાવી વેલી અમે તારા નામ, અમે
મારા નામની
અમે તારા નામની રે.
તારા નામની ગુરુજીના નામની ધોણી રે ધખાવી બેલી. ચા પાણી, હે ચા પાણીની વ્યવસ્થા કરી કે ના કરી?
અમે તારા ના.
અલા ઈ થઈ જશે ભેગી.
હવે ગાંઠિયા જોશે ને જો હું ભજન લઈ ગયું ભૈયા.
અલા ભાઈ ગાંઠિયા તમારે આવી જશે. અમે તમે ચાલુ રાખો.
મને ખબર બજેટ તો કે મને ખબર તો દેવાનું નહીં, બરાબર?
એ તો ભાઈ દેશા દેશા.
હા તો બરાબર. કલાકાર પાસે બેઠા હજુ ઘણા બાકી હે.
હા પણ તારો રાઉન્ડ તો પૂરો થવા દે.
હવે એક ભજન લેકો લઈ લો હારું કોકો.
હા
આ બંગલાનો બાંધનાર એવો મારા ભાઈ, આવો કારીગર કોણે રે બનાયો?
વાહ વાહ.
હા.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે હાસ્ય કલાકાર મનોરંજન, આપણે દાદો કોમેડિયન. તો આપણે એમને સ્વાગત કરીશું અને બે એમને માઇક આપીશું. તો અહીંથી ભજનની શરૂઆત આગળ કરીશું. એ ગાવા આવ્યો કે હુવા નથી આવ્યો?
હા અલા મને કીધું ઊંઘ આવતી હતી, આ મોડું થઈ ગયું અને મારો મેં કીધું નંબર ચારે આવે ત્યાં સુધી હું એક ઊંઘ લઈ લઉં.
આવે જી. હા તો લો એક ગઈ નાખો.
હા નથી રેવાતું ભલે
બાક ના રેવા તો ઘર જતા રહો.
પણ અલા ગાવા દે ને મોંડા, નેઠ મને ઊંઘમાંથી જગાડો તો પછી એવું જ આવે ને.
આમ હા, એ હું નહીં, ઓલું ગો ભજન ભજન. હવે તો તોરી આવી ભજન ગો, રામની માળા લો.
કે દ્વારકાનો નાથ મારો કાળિયો ઠાકોર માટલી ફોડવા આવશે રે.
અલા એમ ના આવે,
તો જમાવે તો જમાવે
એમ આવે. મને આવડતું તો મને બોલે ચડાવે.
તો લે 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 તું ગા તું ગા.
અચ્છા, હાલ ચાલ હાલ ચાલે રાખો, હાલે આપણે.
કે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મારી ધોણી ફોડી.
રાજા તો માર બા હે,
અલા ઈ રાજાની વાત નથી કરતો.
તો
અલા ભગવાન કૃષ્ણનું એક ભજન હતું.
હા, ગાયન તો મને આવડે.
ઈ અલા તો બે ગઈ નાખ ને.
ગઈ નાખું?
હવ.
હે અલા મિત્ર, ગઈ નાખું?
હા હો, ગઈ લાખો બહાટી બોલાવો.
ગઈ નાખું ને? ચિયું ગઉં?
અરે તને ખા અસલ આવડે એવું કહી દે ને.
અસલ તો બા અત્યારે ટેકનોલોજી જમાનો અને ઓલા છોકરાને બધાને આવો આવ ના અહીંયા શું કેવું ગમે, ઓલું ગમે ખબર હે ને, રાકેશભાઈનું જિગ્નેશભાઈનું.
અલા અત્યારે તો ઓલા ચિયા બેન ઓલા વેસુ વાળ માંથી નીકળે. એ કલાકારનું નામ શું મને ક્યાં આવડે?
એ કલાકારનું નામ તો મને આવડે. મેં સુવાળમાં મેં આભર્યો હોય.
હા.
ઓલું હું તાર મૂળો ટ્રેન્ડિંગ માં લઈ ગયું
અલા મેં એક વિડીયો જોયો તો ઓલા ચેવી વેલમાં.
તો તારા ભરું ને મેં દઉં માય.
હા તો કાકા.
એ હું પારકા ભદરની કહું.
અરે જે પારકા કે ઘરના પાદરની પણ તું ગા ખરી.
અરે આવું ટ્રેન્ડિંગમાં નીકળ્યો કહું ને.
હા જે કહું.
અરે ચિયું હતું હારું મને યાર ભાઈ ચિયું આવ્યો હતો ટ્રેન્ડિંગમાં.
ટ્રેન્ડિંગમાં તો ઘણા આયા હે, ગુલાબી સાડી ને બધા ટ્રેન્ડિંગમાં છે. આંખે શ્રાવણ ને બધા બધા ટ્રેન્ડિંગમાં છે.
હે એક આશે મોતિયો, એક આશે મોતિયો મને એક આશે રે જામરો,
સરસ. મારા બેટા આવા કલાકાર નવા નવા આવે ને.
પારખા પાધરની ગોરી તેલમાં હામા.
વાહ. ગા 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 તું પાવરો ના અરે ના ના અસલ આવે મોડા.
કાંઈ ભૂલ ન પડતી ને. એ પારખા પાધરની ગોરી તેલમાં હમાણી.
કે અલા લીલા વાસળી રે વટાવો એની રે ઉચડાવો રે પ્રભુજીની વાસળી રે લોલ અલા લીલા વાસળી.
એ લાય લાય મને તો વારો આપવા દે, અમે શું બેહવા જાય અમારે ત્યાં.
પણ લે લે તું ગા. આને કોઈ દાડો ગાવા જ અમે ના દીધું. હું શું કલાકાર છું?
અલા વસ્તી ઉઠી ગયા આમાં ને આમાં.
એ હાલી હાલી વાગડના પાણી કે સંદડી મને સાંભળે છે. અલે કાબીઓ વાજડામ જાય રે કે સંદડી મને સાંભળે છે. મને હાલી હાલી વાગડના પાણી કે સંદડી મને.
આ બધા ઉપરથી સંપલ આવેલા છે હવે.
અલા આવા નવા કલાકારો હોય અને આવો આવો ડાયરો મોજ જામી હોય અને વસ્તી સંપલા મારે તો શું થાય? ભાગવાન જીવ થાય. હાલો ભાઈ હાલો, બાય બાય. માઇક લો.